રાજ્યમાં વ્યાજખોરનું દૂષણ વધી ગયું છે. ઊંચા દરે વ્યાજખોરો વ્યાજની વસૂલી કરતા હોવાથી સામાન્ય જનતા ત્રાહિમામ પોકારી ઉઠે છે. સામાન્ય અને ગરીબ પરિવારોને ઊંચા દરે ધિરાણ આપી તગડી વસૂલી વ્યાજખોરો દ્વારા કરવામાં આવતી હોવાના કારણે અનેક પરિવારોના માળા વિખેરાઈ જાય છે. વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીના કારણે અનેક લેણદાર આત્મહત્યા સુધીનું પગલું ભરતા હોય છે, જેના કારણે પરિવારો પર વણજોઈતી આફત આવી પડે છે. ત્યારે હવે સમગ્ર રાજ્યમાં વ્યાજખોરોના દૂષણને ડામવા માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે અને ઝોન બે દ્વારા શહેરના ભાઠેના વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે લોક દરબાર યોજાયો હતો, જેમાં ઉધના, ડિંડોલી, લીંબાયત, ગોડાદરા અને સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા લોક દરબાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વ્યાજખોરનો ભોગ બનેલા લોકો લોક દરબારમાં પહોંચ્યા હતા.
સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં પાંચ પોલીસ સ્ટેશન આવ્યા છે. ઉધના, લિંબાયત, ડિંડોલી, સલાબતપુરા અને ગોડાદરા. આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલાક લોકો કદાચ વ્યાજનો ભોગ બન્યા હોય અથવા એ પ્રકારની ઘટના બની હોય, એ અનુસંધાને એક ડ્રાઈવ, એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પાછળનું જે મોટિવેશન છે અને જે પ્રેરણા છે એ સરકારશ્રીની સ્પષ્ટ જે ગાઈડલાઇન છે કે આ પ્રકારના લોકો કે જેઓ આ ભોગ બન્યા હોય એને એટેન્ડ કરવામાં આવે, એમના અરજી અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે માનનીય ડીજીપીશ્રીએ ગુજરાત માનનીય ડીજીપીશ્રીએ એક ડ્રાઈવ આપી છે. એ ડ્રાઈવ અનુસંધાને અમારા સીપી સાહેબે આ પ્રકારના કેમ્પેન આયોજન કરવા માટેની અમને સૂચના આપી છે. જે અનુસંધાને એસએમસી ભાઠેના હોલ ખાતે એક કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પેનમાં આપ જોઈ શકો છો કે અમે અલગ અલગ સેક્શન્સ બનાવ્યા છે, જે પોલીસ સ્ટેશન્સ વાઇઝ આ સેક્શન્સ છે, જેમાં તમામ પોલીસ સ્ટેશનની પોતપોતાની એક એક ટીમ બેસશે. આ ટીમ જે અરજદારો છે એમને સાંભળે છે, એમની રજૂઆત સાંભળે છે અને જેમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાતું છે એમાં અમે ચોક્કસથી એફઆઈઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ. આ સમગ્ર ઘટના, સમગ્ર કેમ્પેન માટે અમે છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ વિસ્તારમાં એનાઉન્સમેન્ટ પણ કરી રહ્યા છીએ.